ચેદી રાજ્યના રાજા દમઘોષ અને રાણી શ્રીવત્સના ઘરમાં શિશુપાલનો જન્મ થયો. જન્મ સમયે તેનું સ્વરૂપ અદ્ભુત હતું. ત્રણ આંખો અને ચાર હાથ. આ જોઈને સૌ ડરી ગયા. ત્યારબાદ આકાશવાણી થઈ, જ્યારે આ બાળક શ્રી કૃષ્ણ સામે આવશે ત્યારે એની બે હાથ અને ત્રીજી આંખ અદૃશ્ય થઈ જશે અને એની મૃત્યુ પણ શ્રી કૃષ્ણના હાથે જ નિશ્ચિત છે. થોડા દિવસ બાદ શ્રી કૃષ્ણ શિશુપાલને જોવા આવ્યા. એ ક્ષણે શિશુપાલની વધારાની આંખ અને હાથ ગાયબ થઈ ગયા. માતા પિતાએ વિનંતી કરી કે એના પ્રાણ બચાવવા. ત્યારે કૃષ્ણએ વચન આપ્યું, હું એને સો ભૂલ માફ કરીશ, પણ સો પછીની ભૂલ પર એને છોડતો નથી. મોટો થતાની સાથે શિશુપાલ અહંકારી, દ્વેષી અને ઈર્ષાળુ બન્યો. તે હંમેશા શ્રી કૃષ્ણને અપમાન કરતો. ક્યારેક તો એમ પણ કહેતો કે શ્રી કૃષ્ણ કોઈ મહાન નથી, તે તો સામાન્ય ગોપાળ છે. પણ કૃષ્ણ હંમેશા ધીરજ રાખતા, કારણ કે એમણે વચન આપેલું. પાંડવોએ જ્યારે રાજસૂય યજ્ઞ કર્યું ત્યારે નક્કી કરવું પડ્યું કે અગ્રપૂજા કોને કરવી. ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય સહિત સૌએ કહ્યું, શ્રી કૃષ્ણ જ સર્વોત્તમ છે. જ્યારે કૃષ્ણની અગ્રપૂજા શરૂ થઈ ત્યારે શિશુપાલ ગુસ્સે ભરાયો. તે ઊભો થઈને બોલ્યો, કૃષ્ણને મહાન કહેવાનું બંધ કરો. એણે તો રૂકમણીનું હરણ કર્યું છે. એણે એને જબરજસ્તી પોતાના ઘરે લઈ ગયો. આવો માણસ પૂજનીય થઈ શકે? આ શબ્દો સાંભળીને આખી સભા મૌન થઈ ગઈ. શ્રી કૃષ્ણને સૌથી વધારે દુઃખ થયું, કારણ કે હવે વાત માત્ર એમના વિશે નહોતી, પણ રૂકમણીજીના પવિત્ર સ્વભાવનું અપમાન પણ થયું હતું. કૃષ્ણ અંદરથી શાંત રહ્યા અને શિશુપાલના અપમાનની ગણતરી કરતા રહ્યા. જ્યારે એની એકસો એકમી ભૂલ થઈ ત્યારે શ્રીકૃષ્ણે પોતાના હાથમાં રહેલું સુદર્શન ચક્ર ફરકાવ્યું. એક પળમાં ચક્ર વીજળી સમાન દોડી આવ્યું અને શિશુપાલનું મસ્તક કાપી નાખ્યું. શિશુપાલના શરીરમાંથી નીકળેલો તેજસ્વી આત્મા સીધો શ્રીકૃષ્ણમાં લીન થઈ ગયો, કારણ કે શિશુપાલ અગાઉ જન્મમાં જય અને વિજય હતા. ભગવાન વિષ્ણુના દ્વારપાલ. શાપ અનુસાર તેઓ ભગવાનના વિરોધી બની જન્મતા હતા અને અંતે ભગવાનના હાથે જ મુક્તિ પામતા હતા. તો મિત્રો, શિશુપાલની વાર્તા બતાવે છે કે અહંકાર અને ઈર્ષ્યા માણસને પતન તરફ લઈ જાય છે. ભગવાન બહુ સહનશીલ છે, પણ જ્યારે સીમા વટાવી દેવામાં આવે ત્યારે દંડ અનિવાર્ય બને છે. સત્ય અને પવિત્રતાનું અપમાન લાંબા સમય સુધી સહન થતું નથી. તો મિત્રો, તમને આ કહાની સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.